નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ ગાંધીનગર આંબેડકર ભવન હોલમાં મેકઅપ અને હેરસ્ટાઇલ સેમિનાર ડ્રીમ સક્સેસ ગ્રુપ દ્વારા યોજાયો હતો આ મેકઅપ અને હેરસ્ટાઇલ સેમિનારમાં નિશાંગી વર્મા ભોપાલથી મુખ્ય અતિથિ બન્યા હતા તેમજ હેરસ્ટાઈલિસ્ટ ખુશી કુંદન જીતેન્દ્રસિંહ ગોહિલ અને નીતિનભાઈ હાજર રહ્યા હતા આ સેમિનારમાં બાબા મેરુ કન્સેપ્ટ મેકઅપ ડિઝાઇનર સવારે દસ થી સાંજે પાંચ વાગ્યા સુધી બહેનોને અવનવી મેકઅપ અને સ્ટાઇલ શીખવાડવામાં આવી હતી સેલિબ્રિટી રોયલ બ્રાઇડલ મેકઅપ લુક અને નવીનતમ તકનીકો એરબ્રશ બ્રાઇડલ મેકઅપ લુક આવી અનેક પ્રકારની સ્ટાઇલ સેમિનારમાં આવેલ બહેનોને શીખવાડવામાં આવી હતી આ સેમિનારમાં મોટાભાગની બહેનો ગાંધીનગરની આસપાસથી આવી ને આ સેમિનારમાં ભાગ લીધો હતો સાથે સાથે સેમિનારમાં આવેલ બહેનોને ગિફ્ટ તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા मैडम आप इस फील्ड में कितने साल से आ, मुझे इस फील्ड में टोटल ट्वेल्व ईयर्स हो गए हैं टोटल ट्वेल्व ईयर्स हो गए हैं मैंने एक स्टैंडर्ड से अपना मेकअप का कोर्स स्टार्ट किया था पहले मैंने मेरी मम्मी की एक फ्रेंड थी कुसुम सिंह उनसे मैंने कोर्स सीखा था उन्होंने मुझे स्किन का कोर्स सिखाया मैंने एक छोटे से सलोन में काम करा काम करने के बाद फिर मुझे लगा कि मुझे प्रोफेशनल कोर्स भी करना चाहिए तो मैंने मेकअप का प्रोफेशनल कोर्स करा कोर्स करने के बाद काफी स्ट्रगल मेरी लाइफ रही उसके बाद मैंने अपना सलोन ओपन करा भोपाल में परफेक्ट यूनिसेक मेकओवर के नाम से मैम इतनी छोटी उम्र में ये फील्ड में आने का ख्याल आ, ख्याल ऐसे आया सर की हम चार बहनें हैं हमारा कोई भाई नहीं है तो थोड़ा सा हमेशा सा मेरी फैमिली को मेरे मम्मी पापा को बेटे और बेटी के उसके अंतर से हमेशा जज किया गया है तो मेरी मम्मी हमेशा ये चाहती थी कि हम सबको सारी चीज आनी चाहिए होता है ना घरेलू होती वो घरेलू रही है कि मेहंदी आए नील लाए मेकअप आए तो बस मैंने अपनी मम्मी के लिए वैकेशन के तौर पर ये कोर्स स्टार्ट करा जब मैं इस फील्ड में आई तो मुझे बहुत अच्छा लगा कि ये मेकअप है लाइफ है इसको मैं अपना सेल्फ बनाऊँ लड़कियों को बताऊँ कि आज की लड़कियां सब कुछ कर सकती है आज की बेटियां सब कुछ कर सकती है तो मैंने ये फील्ड चुनी और मैंने साथ में अपनी एजुकेशन भी कंप्लीट करी मैं स्कूल के बाद ये मेकअप के लिए जाती थी जॉब करती थी बहुत सारा लाइफ मेरा फिर करते करते मुझे इतने साल हो गए तो फिर मैंने प्रोफेशनली मेकअप का कोर्स किया मेरा बर्थडे था तो मेरी मम्मी मुझे गिफ्ट देने वाली थी तो मैंने बोला आप मुझे पैसे दे दीजिए मुझे प्रोफेशनल मेकअप का कोर्स करना मैंने बॉम्बे से कोर्स करा फिर मैंने अपना सलोन ओपन करा इसलिए मुझे टोटल ये फील्ड में जो बहुत अच्छा लगा मेरी फैमिली का बहुत सपोर्ट रहा मम्मी पापा सिस्टर मेरे फ्रेंड सबका बहुत सपोर्ट रहा और मेरी इस फील्ड में सबसे बड़ा सपोर्ट मेरी गुरु माँ है कुसुम सिंह में उनको भी देना चाहूंगी कि उन्होंने मुझे बहुत कुछ आगे प्रोग्रेस किया बाकी मेरी माँ मारू नाम उर्वी रामी है હું સેક્ટર તેરમાં રહું છું મારા પાર્લરનું નામ રિયલ ટચ બ્યુટી પાર્લર છે હું છેલ્લા બાર તેર વર્ષથી આ ફિલ્ડની અંદર વર્ક કરી રહી છું અને હું દરેક જગ્યાએ દરેક લેડીઝ માટે એવું કહેવા માગું છું કે જે લેડીઝ ઘરે બેઠા વર્કઆઉટ કરી રહી છે તો એ ઘરે બેસીને છતાં પણ એ ફેમિલીને સાચવીને કરે છે તો હજુ પણ એને આગળ આવી રીતે અમારી જેમ આગળ આવવું જોઈએ અને વર્કઆઉટ કરવું જોઈએ તમે ફિલ્ડમાં આવવા માટે તમને હસબન્ડનો પરિવારનો કે કેવા પ્રકારનો તમને સપોર્ટ મળ્યો છે અને જેથી તમે આ દુનિયામાં તમે પગ મૂક્યા છે મને મારા હસબન્ડનો મારા મમ્મી પપ્પાનો મારા સાસુ સસરાનો બધાનો ફૂલ સપોર્ટ છે કે મેરેજ પછી પણ એ લોકો મને આટલો સપોર્ટ કરે છે એટલે હું આટલી બધી આગળ છું મારા હસબન્ડને કે મારા મમ્મી પપ્પાને હું કંઈ પણ રીતે એમ કહું ને કે આ મારા બાળક છે એને હું એમ કહું કે હું આજે એને મૂકીને જઉં છું મારા બે બે કલાકનું વર્કઆઉટ છે મમ્મીની પગની એટલી તકલીફ છે સાસુને બી એટલી તકલીફ છતાં પણ મારા બાળકને સાચવે છે અને હું એ લોકોના કારણે આજે ખરેખર હું એ લોકોને આ બ્લેસીસ આપવા માગું છું કે એ લોકો મારા હસબન્ડ મારા મા બાપ મારા સાસુ સસરા એ બધા મને આટલું સપોર્ટ કરે છે એટલે હું આટલી આગળ છું અને થેન્ક યુ કે મારો ફેમિલીનો મને આટલો સપોર્ટ છે